તો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજની માંગ. રાજકોટમાં ભાજપ વિરુદ્ધ પોસ્ટર્સ લાગ્યા છે. ક્ષત્રિય સમાજ દ્વારા લગાવવામાં આવ્યા પોસ્ટર. વડાળી, ખાખડા બેલાના ગામોમાં પોસ્ટર લાગ્યા. હડમતિયા જંકશન સહિતના ગામોમાં પણ પોસ્ટર્સ લાગ્યા છે. રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજની માંગ. રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, જેમાં વડાળી છે, ખાખડા બેલા છે, હડમતિયા જંકશન સહિતના ગામોમાં રૂપાલા વિરુદ્ધ પોસ્ટર લાગ્યા છે. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ ગામમાં આવવું નહીં તેવા પોસ્ટર લાગ્યા છે. પુરુષોત્તમ રૂપાલાને રાજકોટમાંથી ટિકિટ મળી છે લોકસભાની, પરંતુ અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં પોસ્ટર્સ લગાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે.